સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત એસએફ હાઈસ્કૂલ ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે સંસ્કૃત ગૌરવ યાત્રાને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી. ભારતીય સંસ્કૃત ભાષાનું સંરક્ષણ, સંવર્ધન અને સંસ્કૃત ભાષા અંગે લોકોમાં જાગૃતતા આવે અને તેનો પ્રચાર પ્રસાર વધુ થાય તે માટે સરકારના રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા એક સપ્તાહ સુધી વિવિધ કાર્યક્રમો દ્વારા લોકોને સંસ્કૃત ભાષા વિશે જાગૃત કરવાના કરાયેલા આદેશ અનુસાર ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર પ્રેરિત છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા સંસ્કૃત સપ્તાહ મહોત્સવ અંતર્ગત આજે તારીખ 6 ઓગસ્ટ 2025ને બુધવારે સવારે 10:30 કલાકે એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતેથી સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગૌરવ યાત્રા એસએફ હાઈસ્કૂલ ખાતેથી નીકળી નગરપાલિકા કાર્યાલય, સરદારબાગ, આંબેડકર ચોક, પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈ એસએફપુર હાઈસ્કૂલ ખાતે પરત ફરી હતી. આ ગૌરવ યાત્રાને જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાઇવેટ ઓર્ડર કલ્પેશ કુમાર શર્મા, જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર, ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા આચાર્ય સંઘના અધ્યક્ષ હિતેશભાઈ ચૌહાણે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી હતી. આ રેલીમાં વિવિધ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ સંસ્કૃત ભાષાને લગતા વિવિધ સ્લોગન સાથેના બેનરો, પોસ્ટર હાથમાં લઈ મોટી સંખ્યામાં જોડાયા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
સંસ્કૃત ભાષા બોર્ડ તરફથી સંસ્કૃતના પ્રચાર પ્રસાર અર્થે વિદ્યાર્થીઓમાં સંસ્કૃત ભાષા પ્રત્યે જાગૃતિ કેળવાય, સંસ્કૃત ભાષા છે લોકભોગ્ય બને એના માટે કરી અને સંસ્કૃતના પ્રચાર પ્રસાર માટે કરીને 3 દિવસનો સંસ્કૃત વિષયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. સદર કાર્યક્રમમાં પ્રથમ દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરેલું છે. છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર તરફથી અને શિક્ષણ વિભાગ તરફથી આ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રાની અંદર મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધેલો છે. આવતીકાલનો જે કાર્યક્રમ છે એ શાળા લેવલના કાર્યક્રમો છે, એમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું છે. જ્યારે 8મી તારીખનો કાર્યક્રમ છે એ 3 દિવસના કાર્યક્રમના સમાપનના ભાગરૂપે બોડેલી ખાતે બીએપીએસ મંદિરના સ્વામિનારાયણ હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓ અને સંસ્કૃત પ્રદર્શનીનું આયોજન કરવામાં આવશે.
રામः શ્રીમતામભિનંદનમ.